ભાવનગર શહેરના લીલા સર્કલ વિસ્તારમાં રહેતા એક આધેડ ઉપર ત્રણ જેટલા અજાણ્યા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવેલ. મળતી માહિતી મુજબ ભાવનગર શહેરમાં રહેતા કનુભાઈ લાભશંકરભાઈ દેસાઈ પોતાના ઘર પાસેથી પોતાની ગાડી લઈને બહાર નીકળી લીલા સર્કલ નજીક ડિવાઈડર પાસે ગાડી લઈને પહોંચતા સામેથી મારુતિ વાનમાં ત્રણ જેટલા શખ્સો આવી તેમણે તેમની સામે ગાડી ઊભી રાખી સામું કેમ જોશો તેમ કહી ગાળો બોલી ઢીકા પાટુનો માર મારી માથાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે ઈજા પહોંચાડી નાસી છૂટ્યા હતા. ત્યારબાદ કાનજીભાઈ દેસાઈને ગંભીર હાલતે ભાવનગરના સટી હોસ્પિટલમાં સારવારથી ખસેડવામાં આવ્યા હતા. Ashwin Gohil, G news, Bhavnagar.
આપનું નામ?
મારું નામ કનુભાઈ લાભશંકર દેસાઈ.
કનુભાઈ, શું બનાવ બન્યો છે?
હું મારા ઘર પાસેથી મારી ગાડી લઈને બહાર નીકળ્યો તો રોડ ક્રોસિંગમાં ડિવાઈડરમાં મેં ગાડી મારી ઊભી રાખી. આમથી ગાડી લઈને સામેની સાઈડથી બે ત્રણ જણા આવતા હતા, એમની પાસે મારુતિ વાહન હતું, તો મેં ગાડી ઊભી રાખી તો એ લોકો ઉતરી મેં ગાડીમાં ગાડીમાંથી જેમ ફાવે મને બોલવા માંડ્યા અને ગાળો દેવા માંડ્યા અને ઉતરીને પછી એ બધા મને મારવા માંડ્યા.
શેના વડે માર મારવામાં આવ્યો છે?
બસ એ કે કઈ ખબર નથી પડતી ગાડી કે આવી રીતના નાખી દેશો હામીને. એટલે મેં કીધું ભાઈ, હું તો મારી ગાડી ઊભી છે, મેં કીધું મેં ક્યાં મેં કીધું ગાડી હાંકી છે મારી.
માર મારવામાં કેટલા લોકો હતા?
ત્રણ જણા હતા.
ને શેના વડે માર મારવામાં આવ્યો છે તમને?
મેં હાથા પાયો જ તેને મને પછાડી દીધો અને માથામાં કંઈક માર્યું, એ ખબર નથી મને શું માર્યું છે એ.
હં. કોઈના નામ આવડે છે તમને?
ના ના, અજાણ્યા લોકો હતા.
ને કઈ જગ્યાએ બનાવ બન્યો છે આ મારામારીનો તમારે?
લીલા સર્કલ ઇસ્કોન મંદિરની સામે.
આ બાબતે તમારે પોલીસ ફરિયાદ કરવાની છે?
હા.